જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે હું આવેલો છું શેત્રુંજી નદીના કિનારે, હાલરિયા ગામ. તમને નદી બતાવું, જો કાકા, આ રીતની નદી અહીંયા આવેલી છે અને પાણી એકદમ
कौन है ये लोग?
ક્લીન છે હાવ. અને જો ઘણા બધા બાવળિયા છે અને બહુ મોટી નદી આવેલી છે આ. અને અહીંયા જો રેતી પણ ભરાય છે અને જો સામે પુલ છે, જો અહીંયા પુલ આવેલો છે. ખાલી તમે જુઓ પુલ, આ પુલ છે અહીંયા. અને અહીંયા પાણી જુઓ તમે ખાલી, એકદમ ક્લીન, હાવ ચોખ્ખું. રેતી છે ને એટલા માટે જુઓ પી લેવાનું મન થાય એવું પાણી છે ખાલી ભાઈ. જો અહીં પી હોતન લેવાનું, જો આમ કરીને આમ બહુ મસ્ત અને ઠંડુ અને મીઠું પાણી છે ભાઈ. ચાલુ નદીનું પાણી છે એટલે મીઠું જોઈને જુઓ તમે આ નદી જુઓ તમે કેમ છે, બાકી લોકેશન કેવું છે. અને ધમભાઈ જુઓ તમે ખાલી, એ તો પોઝ દઈને ઊભા છે કે મારો ફોટો હમણાં પાડશે. જુઓ તમે
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
છે ને બાકી એમ ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા જો કૂતરા પણ બેઠા છે આપણી સાથે, વ્લોગમાં લઈ લેવી એને. કેવા બેઠા શાંતિથી. અને એની પાછળ બેઠા ને બે કપલ છે, જો બે કપલ બેઠા છે. હા, આ બેન હજી વાર લાગવાની છે. અને હું આજે આવેલો છું આપણે હાલરિયા ગામ, આપણા મઢે શું કહેવાય સામૈયા ને એવું હતું એટલા માટે હું આવેલો છું. તો મઢનો પણ હું તમને શું કે વ્યૂ બતાવી. આપણે નવો મઢ બનાવેલો છે માતાજીનો, એટલે કેવો તમને લાગે છે. તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવો વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.